અશોકભાઈ માપમાં નીકળ્યા. અરે યો નીકળી ગયા અશોકભાઈ. હમ બે ભેગા ગડુભાઈ આપણા વાળી ગાડી નથી ભરાતી, ભરતભાઈ વાળી મીઠુડી લઈને જવાનું છે. હમ બે ભેગા જાય આરો કાઢવા. બે દી પોરો ખાઈ લીધો એટલે આરો સડી ગયા મારા કલેજા. એટલે એ ભાઈની ગાડી લઈને જાય. આપણી ગાડી છે ને કાલ ભરાય. આપણી ગાડી વાળા મુકાઈ ગઈ, અધૂરી થઈ જાય એટલે કાલ ભરાઈ જાય. એટલે કાલ કોઈક સામે અંબાઈ જાય એટલે નીકળી જાય હું લઈને. અત્યારે તો આપણે ફિલહાલ આ લઈને જઈએ રાખ મારા કલેજા. આપણે ગડુ પહોંચી ગયા હતા. આપણે ભરતભાઈ વાળી ગાડી લઈને જવાનું છે, તમને ખબર જ છે. તો આ કરશનભાઈ આપણે હેરતો નતો, હમ કે હેર કરશન. આપણો કહેલો ભાઈ હેરતો નતો ગાય રે. હવે તો આપણે મીઠુડી બંધાઈ ગઈ. કિશનભાઈ ને ભરતભાઈ બાંધે. જો આપણે સાઈડમાં કેમ કે ત્રણ જણા તો હતા ઓલરેડી, ભાઈ નીકળી ગયા હતા. કિશનભાઈ સાઈડમાં બેઠા હતા, આપણે હાંકતા હતા. જો આપણે કિશન ભરતભાઈ વાળી મીઠુડી અલડે ઉડે તો જ્યાં મારા ભાઈ નો દેખાય તો આ પછી મામાદેવ મંદિરે અગરબત્તી કરી લેવા ગયા. પંદરા તમને ખબર જ છે, અહીંયા અગરબત્તી કરી લેવાની મામાદેવ મંદિરે. અગરબત્તી કરી તો સીધા જ આપણે નીકળ્યા. કેમ કે ડીઝલ નાખવાનું કઈ ઓલું નતું, પણ માલ બાપે નારિયેલ ભાંગી, ડીઝલ તો આપણે ભરતભાઈ નાખી દીધું, માલ બાપે નારિયેલ ભાંગી હવે સીધા નીકળી ગયા. તો આપણે કણજાર નથી રોકી, ટ્રાફિકમાં હતા. કેમ કે આપણે જમવાનું બાકી હતું. ચોટીલા પહોંચી ગયા હતા ડાયરેક્ટ. કોઈ હો આડે ને ઓગળે મારા લઈ ગયા ભાઈ. ત્યાંથી ભાઈ કેમ તો ટ્રાફિક મારા ભાઈ જોવું નતો, આડે ને વગડે હો ભાઈ સાઉન્ડમાં, પણ ટ્રાફિક જ હોય ને ભાઈ. આ ફોર વ્હીલ હરકતી જાય એટલે ટ્રાફિક હબાવ ભાઈ. તો તો ખરે ફોર વ્હીલ હરકે મારા કલેજા. હવે ગાડીનું નામ તો આપણે ખબર નહીં મારા કલેજા. ગાડી હતી, હવે કઈ ગાડી હોય આપણે ખબર નહીં. હરગી હતી, ટ્રાફિક હતી હબાવ. પછી ત્યાંથી ભાગ્યા તો હિન્દુમાં પહોંચી ગયા. હિન્દુમાં ચા પાણી પી, પછી ત્યાંથી ડાયરેક્ટ આપણે આખી ઘર આપણે જ હાંકવાના હતો. ગાડીઓ ત્રણ ચાર ભેગી થઈ ગઈ તો ભેગી જ હતી સેટ લગન. પછી આપણે જે ઠલવાના ત્યાં પહોંચી ગયા મારા કલેજા. માણેક ચોકમાં જો મીઠુડી આપણી માણેક ચોકમાં હોડ આડે ને વગડે. ભાડું આપણે તમને ખબર જ છે કે જ્યાં લગન નક્કી હોય ને ત્યાં સ્લેબ લાગે, બાકી સ્લેબ ભાઈ નો લાગે નહીં મારા કલેજા. ને આપણે ઉઠી ગયા હતા ને ખાલી કરી ગઈ. કિશનભાઈ ઉપર ઉતા હતા, હું નીચે ઉતો હતો. હવે ત્યાંથી ઓયો આડે ને વગડે છોડી દીધી. બે ભાઈ ભરવા પહોંચી ગયા હતા ને ભાઈ પાણી તહાર લાગી હતી, બ્રશ બ્રશ ન કરવાની હતી તે ભાઈ ભરીને નીકળી ગયા હતા. હું ને કિશનભાઈ બે આડે ને વગડે મારા લઈ જાવ. તમને ખબર જ છે ને ભાઈ, ભાઈ નું શું છે રૂલ, કે ભાઈ નક્કી ભાડું હોય ત્યાં જ ભરતા હોય, ત્યાં જ અહીંથી ગાડીનો સ્લેબ લાગે, બાકી ન લાગે. ભાઈ અતિલ કાદરી દેખાણો ભાઈ. આપણે અતિલ કાદરી પાસેથી અંતર લીધા આપણે. સમજી લો કે આમ વેરાયટી જોઈએ અનોખી અનોખી, તમને બતાણા જો આખી વેરાયટી અતિલ કાદરી ને વર્તો તમે. જો આપણે પછી કિશનભાઈ લઈ લીધો ને મેં લઈ લીધો. કિશનભાઈ 1800 નો કોમ્બો લીધો ને મેં 1500 નો કોમ્બો લીધો. બે ભાઈ લઈને ડીઝલ નાખીને પછી સર્વોદયમાં નાયું ધોયું. આપણે નાઈ લીધું, કિશનભાઈ નાઈ લીધું. કિશનભાઈ નો આંકવાનો વારો હતો, આપણો તો આંકવાનો જ વારો નતો. અહીંયાથી નાડે ને વગડે ભાગ્યા પછી. આ જો ગોંડલ મારા ભાઈ ટ્રાફિક વેલા વેલા તો આપણે ખબર જ જો. પછી અહીં કણજા પહોંચી ગયા. કણજા આપણે ખબર જ હતી કે ગાડી આપણે સામે લેવાની હતી. એ કણજાથી ડાયરેક્ટ આપણે ગાડી કે સાગરભાઈ પાસેથી લઈને આપણા વાળી ગાડી ઉપાડવાની હતી. આમો વિકાસભાઈ દેવા આવ્યો હતો આપણે. મારા ભાઈ આપણે મીઠુડી આવી ગઈ, આપણે મીઠુડી નક્કી જ.